રાજકોટમાં ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે આસ્થા સ્પેશિયલ ટ્રેન આવી પહોંચી હતી જેમાં આ ટ્રેનની અંદર ઉપલેટા રેલવે સ્ટેશન ખાતેથી પાંચસો પચાસ કરતાં પણ વધારે પેસેન્જર આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં મુસાફરી કરવા માટે રવાના થયા હતા જેમાં મુસાફરોને મુસાફરી દરમિયાન તેમજ ટ્રેનમાં ચડતી વખતે અને તેઓની પૂરતી સુખ સુવિધા અને સલામત યાત્રાના ભાગરૂપે સુવિધાઓ આપવામાં આવી હતી રેલવે પ્રશાસન દ્વારા આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જઈ રહેલા મુસાફરો માટેની ખાસ અને વિશેષ વ્યવસ્થા કરી હતી આ સાથે જ આ તમામ મુસાફરોને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી ઉપરાંત મુસાફરોને હાર પહેરાવી બુકે પુષ્પ અર્પણ કરી વાસ્તે ગાસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જેને લઈને મુસાફરોમાં પણ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો ત્યારે હું સ્ટેશન અધિક્ષક એચવી દેસાઈ ઉપલેટા આજે

મારું નામ અરસુખભાઈ સોજીત્રા છે ઉપલેટાના રહેવાસી છું આજ રોજ અગિયાર પોરબંદર લોકસભા માંથી અંદાજે ચૌદસો થી પણ વધારે રામ ભક્તો અયોધ્યા રામલલા દર્શન કરવા માટે જવાના છે ત્યારે ઉપલેટાના રેલવે સ્ટેશન ખાતે થી ધોરાજી ઉપલેટા પાયાવદર વોરાજી તાલુકો ઉપલેટા તાલુકો વંટલી માણાવદર કેશોદ જુદા જુદા વિવિધ વિસ્તારોમાંથી ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે થી અંદાજે થી પણ વધારે રામ ભક્તો આ રામ લેલાના દર્શન કરવા માટે આઈ થિંગ જોડાવાના છે ત્યારે અમારા સૌમાં એક યાત્રી તરીકે એક અનારો ઉત્સાહ અને આનંદ છે કે વર્ષો થયા જે રામનું સ્વપ્ન હતું રામના દર્શન કરવાનું સ્વપ્ન હતું એ સાકાર થતું હોય અને અમે આજે ધન્યતા અનુભવીએ છીએ કે અમને આ રામલીલાના દર્શન કરવા માટેનો આસ્થા સ્પેશિયલ ટ્રેન ભારત સરકાર દ્વારા જે દોડાવવામાં આવી અને એમાં પોરબંદર માંથી અને ખાસ કરીને અમારા અમારા નીકળતું હોય અને અમને એમાં જગ્યા મળી એ બદલ પોરબંદર લોકસભાના જાગૃત સાંસદ સભ્ય શ્રી રમેશભાઈ સૌના લોકલાડીલા અને યુવા શિક્ષિત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો ને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે ઉપલેટા શહેર તાલુકો અને વિવિધ વિસ્તારોમાંથી પાંચસો થી પણ વધારે રામ ભક્તોને આજે અહીંથી વિદાય આપે છે અને સૌને એક અનેરો આનંદ અને ઉત્સાહ છે કે વર્ષોથી આ પાંચસો વર્ષથી રામલલા એના ઘરમાં આવ્યા હોય અને એ જગ્યા ઉપર જવાનો અમને મોકો મળતો હોય ત્યારે એક અનેરો ઉત્સાહ સૌને છે એ બદલ જય શ્રી રામ નારા સાથે આપને એટલું જ કહીશ કે આપને પણ જયારે યોગ્ય લાવો મળે ત્યારે આપ સૌ દર્શન કરવા માટે જોડાશો એવી અભ્યર્થ આ ઉપલેટા રેલવે સ્ટેશન તરફથી અત્યારે બેસવા માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવી ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી અને ટ્રેનમાં આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જવાનો લાવો માટે હોય કે તેમાં સ્વચ્છતાની દ્રષ્ટિએ તો એ સારી વ્યવસ્થા હોય ટ્રેનમાં બેસી ગયા પછી સવારનો નાસ્તો બપોરે જમવાનું સાંજનું જમવાનું આ તમામ સગવડતાઓ સારી રીતે હોય છે લોકો સુખ શાંતિ અને સમૃદ્ધિથી આ ટ્રેનમાં યાત્રા કરી શકે એના માટે ઉપલેટા રેલવે દ્વારા પણ આજે અહીંયા પાંચસો થી પણ વધારે લોકો માટે ખૂબ જ સારી સગડી વ્યવસ્થા કરી અને અત્યારે આપ જોઈ રહ્યા છો એમ ઉપલેટા રેલવે સ્ટેશનમાં પોરબંદર થી દોઢ વાગ્યા છે એની આતુરતાપૂર્વક રાહ રહી છે અને આ તકે આપણા અમારા રામ ભક્તો વતીથી અમારા સૌ વતીથી હું એમને એક અભિનંદન પણ પાઠવું છું કે ઉપલેટા રેલ્વે સ્ટેશન અમને ખૂબ જ સારી સગવડતા આપી છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર